નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો જનાર્પણ ન્યૂઝ. સાવલી તાલુકાના માતા ભાગોળ ચામુંડા માતાના મંદિર પાછળ રહેતા પરમાર બુધાભાઈ લલ્લુભાઈ જેઓ સાંજના સમયે તેઓના ઘરેથી રામદેવજી મંદિર પાસે આવેલ રોડ પરથી દૂધ લેવા જઈ રહેલ હોય ત્યારે રોડ પરથી પસાર થતા એક ટ્રેક્ટર ચાલકે તેઓને અડફેટમાં લેતા તેઓને હાથમાં ભાગમાં અને છાતીના ભાગમાં ગંભીર ઈજા થતા તેઓ ઘટના સ્થળે મૃત્યુ પામેલ. અકસ્માત પહોંચાડનાર ટ્રક ટ્રેક્ટર ચાલક ટ્રેક્ટર રોડ પર મૂકીને ભાગી ગયો હતો. ટ્રેક્ટર કે ટ્રોલી ઉપર કોઈ જ નંબર લખેલ ન હતા. સદર બાબતે સાવલી પોલીસ ઘટના સ્થળે આવીને બોડીને જન્મોત્રી દવાખાને લાવીને તેમનું પોસ્ટમોર્ટમ કરવામાં આવેલ હતું અને પોલીસને પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરેલ છે. રિપોર્ટર પરેશ પંડ્યા સાથે કેમેરામેન સતીશ પરમાર, Jan Arpan News.